Vadodara મહાનગરપાલિકા દ્વારા આયોજિત રાત્રે બિફોર નવરાત્રી કાર્યક્રમમાં મનપાને પણ ખૂબ મોંઘો પડ્યો છે. શહેરી વિકાસ વર્ષની ઉજવણી રૂપે માંડ ચાર કલાકની આ ઇવેન્ટ પાછળ કોર્પોરેશનની તિજોરીમાંથી ત્રેપન પોઈન્ટ સુડતાલીસ લાખ રૂપિયાનો ખર્ચ ચૂકવાશે. આયોજન પહેલા જ મેદાનમાં વરસાદી પાણી ભરાયું હોવા છતાં સાફ સફાઈ કરીને આ ઇવેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. સ્થાયી સમિતિના ચેરમેન ડોક્ટર શીતલ મિસ્ત્રીએ પણ આ ખર્ચની ચૂકવણી માટેની દરખાસ્તને મંજૂરી આપી દીધી છે અને આ કાર્યક્રમમાં મ્યુનિસિપલ કમિશનર અરુણ બાબુ અને મેયર સહિતના પદાધિકારીઓને ગરબે ઘૂમ્યા હતા. જો કે એક જ રાતના કાર્યક્રમમાં થયેલા આ મોટા ખર્ચ અંગે પણ સવાલો ઊભા થઈ રહ્યા છે.
નવીન વિષયમાં અર્બન ડેવલપમેન્ટ યર અંતર્ગત ત્રેપન લાખ સુડતાલીસ હજાર બસો સિત્યાસી રૂપિયાનો ખર્ચ રાત્રિ નવરાત્રિ પાછળ કરવામાં આવ્યો, તેને જાણમાં લેવા.